ઓ મારી મેલડી મારી મોર, તું છે રે જીવનની દોર.
શું વાત છે, મારા બાપની સોગન ઉતરાણ આવી છે એટલે બધા પતંગ ચકાવશે, પણ મને તો ગમતો નહીં એટલે કોઈને પતંગ ચકાવા દઉં જ નહીં. આવું જફા તાર વાતો કરીએ પણ પતંગ ના ચકાવા દઉં. મારા બાપની સોગન હું સમજી જીવન મનથી બધા આખા ગોમમાં જાઉં, ગોમ વાળા બધો પતંગ ને પતંગ ને ફિરકી ફિરકી ભાગી નાખું, ફાડ નાખું, એવું જ કરું. અને ઓમ આમ ચકાવી તો તોડી નાખી દઉં, તે જાય માગું. આવું જફા તાર મને જા દે. સોમભાઈ ઈવન બધાને ઘેર જવું પડશે. તાર આમ પેલો તખલો શોખીન હશે બાબુ પતંગનો. તારા આમ પેલા સોમભાઈ તો છોકરો ભાઈ એ શોખીન હશે એટલે હો, એટલે જવા દે વેલા તને ચકાવવા મનછી પા. ગોમમાં પતંગ જ ચકવો ના જો ખાસ. આમાં શાંતિ લેખી દો ફટાફટ. મારા બાપની સોગન
હા, જવા દે, હું સોમાબાના ઘર બાજુ. ઉતરાણ આવી ગઈ છે આમ નજીક. હું વાત છે, પતંગ તો જો કેટલા મજા ચગે છે. પતંગ ચગાવવાની કોઈ મજા આવે તે. પણ હું કરું, હું તો પતંગ દોરી લાવ્યો નહીં, આ લૂંટેલો પતંગ પકડ્યો છે. ના હોય તેમ કરું, સોમાબા લાયા છે પેલા ડબલું માટે પતંગ ને દોરી બે. ઈ ઓના પતંગ થી ઈ ઓને દોરી પતંગ થી ચગાય. ડબલું નો અમે આવડતું નહીં, ઓછું ફાવે હ. બે જણા જોડે રહીને ચગાવશું, ડબલું ને શીખવાડે. જવા દે સોમાબાના ઘર બાજુ, કોઈ મજા હે પતંગ ચગાવવાની.
હા, મારા બાપની સોગન વાત છે, ગોમમાં કોઈ દેખાતું જ નહીં એવું. એ હું કરી ખબર નહીં પડતી, હું કરી તું કે પેલા?
લે તારી દીકુભા, આવું કર્યું તમે?
હા, અરે પતંગ ફાડ નાખે એવું કરી દે.
પતંગ તો ફાળો તું તો સોમાબાના ઘેર પતંગ ચગાવવા જતો તું.
અરે મને ગમતો નહીં ઉતરણ ભાઈ, એટલે હું પાડ નાખ્યો છે.
મને ગમતો નહીં, મને તો ચગાવજો છોકરાને.
અરે ભાઈ જો મને ગમતો નહીં એટલે ગોમમાં કોઈનો પતંગ નહીં ચકવા દઉં.
એ થોડું ચાલતું હે તો મન ના ગમે એટલે બીજા ના ચગાવું.
વાત કરી દે, કુડા ઘેર જતો તો એવું ચકા તું ગોમમાં પતંગ પાવ.
હું તો સોમાબાના ઘેર જતો તો ડબલું પાહન.
હું સોમભાઈ ના ઘેર જઈને બધા પતંગ ફાડ નાખું, ફિરકી નાખી દઉં.
આ ઉના કરશો, કોકનો તહેવાર બગાડશો નહીં.
ચમ બગાડશો નહીં? બગાડવાનો મારતો મને ગમતો નહીં એટલે કોઈને પતંગ જોવું જ નહીં, કોઈના હાથમાં દોરીએ ના જોવું, કોઈ ના જોવું. ફાડ નાખી ફિરકી બીરકી ભાગી નાખે હું તો.
ગામમાં મારે કેવું પડે, ખાટા પાન કેવું પડે કે દીકુબા બધાના પતંગ ફાડ નાખીશું.
ભાઈ તું લેકર ને બોલ, સોમભાઈ ઘેર જતો જામ. હું એ ઓમથી ફરીને ઓમથી સોમભાઈ ઘેર જ આવું. તું લેકર મોટું મોટો પતંગ વાળો થઈ ગયો હતી.
કઈ જ દેવું મારા જોવામાં નહીં ચાલે.
કહી દે કહી દે થા મોટો થઈ ગયો હતી. હવે કહી દેવું કે ખબર તો છે મને ગમતી નહીં ઉતરો એટલે ભાઈ ચકા દઉં હન, કોઈને ના ચકા દઉં. જો ડબલું ને ડબલું એ ફાડ નાખું. સોમભાઈ ચકા દઉં, સોમભાઈ ને ફાડ નાખું પતંગ ના પતંગ. હા, જે થવું એ થાય, લડવું એટલે હરી આજ તો ઉતરણમાં તહેવાર બગાડ દઈએ જીવન. હું સમજી રહ્યા શાંતિમાં જા દે ઈવન ઘેર સાઈડ જ બધાના ફરતો ફરતો લેખી દઉં. હા.
ચોકતા ને કઈ આવશે.
એ આ પતંગ શીખર ચમ આવો છો શીખર? હા, હેડે હેડે, આ ટકા એ બ્રા એ ખલાય નહીં, ખલાય નહીં બ્રા. અલે ફિરકી મેકવા દેવો, ફરકી બ્રા તું આ પતંગ કાપે આખો જો ફાડે. આવું થયું ભાઈ, તે પતંગ પતંગ આવું ફાટી ગયું પતંગ.
એ ખાટા ભાઈ, અરે ખાટા ભાઈ, શું કરો બધું? શું કરો તમે? આ ફિરકોન બીસું બધું કરવાનું હે
કેમ ના દીધી ફિરકી મારી?
ભાઈ. વાપરો ગયરા ત્યાં સુધરો, પતંગ પતંગ ના ચકાવાય,
ઘર હોતે તે પતંગ ના ચકાવું?
કોઈ નહીં ચકાવવાનું. આ બધું નાખી દે, ખોટું થઈ જાવ પતંગ વાળા.
આવું ના હોય, પતંગ મને ચકા દે. આવું હતું એ તમે વળી
મને ઉતરાણ ગમતી નહીં, બીજું કોઈ કરવા નહીં. આ પતંગ બધું રાહ દે ભાઈ, મને ગમતું નહીં. ગામમાં કોઈને ચકવા દીધું નહીં. પેલો તકલો આવ્યો, તકલાને કહી દીધું કે ભાઈ પતંગ ને પતંગ ફાડ ના કરતા જોવા તો એને તો મેલીને ધોલ તે ભૂઈ પર ચક્કર ખાઈ.
એ આ રસ્તો મળે તમારે, બીજો રસ્તો નતો?
એટલે ગામનો રસ્તો આવ્યો છે, અહીંથી અમે બધા ઘેર ફરતો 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 વાયકન આવ્યો, તે તું તો રસ્તામાં ચકાવવા માંડ્યો, ઘેર નહીં ચકાવતો.
એક જ પતંગ હતો છેલ્લો મારે,
તેવું થઈ ગયું એક પતંગ હોય તો હો લે,
અને હું પતંગ ઉતરો પર લાવ્યો નહીં, ખબર તમને?
તેવું થઈ ગયું. ના લાવ્યો હોય તો પણ મને ગમતી નહીં એટલે હું ચકા દઈએ નહીં તને.
એવું મારો પતંગ એક હતો, મથીને ચકાવ ફિરકી ભાઈ થોડી જતી દોરી એ તો ના દીધું પોણીમાં.
તેવું થયું, નોખી દઉં એ ખરો.
હવે ઉતરો પર કોણ ચો લેવા જઉં હું?
તું ભાઈ કેમ કરો અફરો, ઘેર જઈને હું જો કોઈ કરું નહીં, ડોહી રોધ્યો ખાઈને હું જો,
હા, ના હીરો હતી ડોહીએ.
પણ ના રોધ્યો તો હું જો પૂછ્યા. લ્યો, શું કરવાનું માર તો
આ શીખ્યા તમે આ ઉતરવા દાડા ચો અત્યારે આ મારે એક પતંગ દોરી બધું લાવી દીધું.
વધારે બોલશો ને બબાલ થશે ભાઈ.
બાબા લઈ ચલી મોઘી મોઘી દોરી હતી, એક પતંગના પાંચ રૂપિયા હતા.
તેવું કરું હું, મને નહીં ગમતી ખબર તો છે.
અને ફિરકીનો ભાવ વાપર્યો તો
એ વાપરે મારું વાપરવો
અઢીસો રૂપિયાની ફિરકી હ.
ભાઈ. બોલ્યા કર લેખો ને તમે ખાલી ખોટું માથું ચડાવ્યો કર.
ઓ ફરીને જ્યાં હોય તો
ઓમ ફરીને જ્યાં હોય તો તે
માથી એક પતંગ હતો એ મેં ફાડ નો જો.
પતંગ પાછું અડવા નહીં, આ બધું મને ગમતું જ નહીં. લેખરા મોટા આવી જાવ તે.
આ આ ડોહાની કોઈક દવા કરવી પડશે. મારા ફિરકી ના દીધી અઢીસો રૂપિયાની અને આ પાંચ રૂપિયાનો પતંગ. આ પતંગ એ આ પતંગ ફાડ નો જો ના ચાલે. આવતો આવતો ચાલતો છે, બાર મહિનાનો તહેવાર આવે એમ તો મારો પતંગ ફાડ નો જો. હવે જવું પડશે પેલા દોમાબાના ઘેર. ના ચાલે, એમાં જવું પડશે. અને એનો વાત તો ના ફિરકી ના દીધી અને પતંગ ના દીધો.
મારા બાપની સોગન ઉતરાણ આવી, ઉતરાણ પણ ઉતરાણ પર મારા છોકરા જેટલો બધો ખર્ચો કરાયો છે, જેટલો બધો ખર્ચો કરાયો, બસ ફિરકી ને પતંગ. અરે આ કૂતરોના લાડવા નાખ્યા છે અને આ પેલા કૂતરોના થોડો ઘણો લાડવા ખવડાવીએ ધરમ લાગે.
કાકા, ઓની કન્યા બંધ્યા કન્યા.
કન્યા, એટલે આ દીવો કન્યા ના બંધાય, કન્યા કહેવાય.
ઓવ તાન એ જે હોય બંધેલ્યું મને ચકાવ.
આમાં આમાં ગયડા ગયડ પણ મને તો કન્યા બધા ના ફાવે બેટા, લોબા ટૂંકી થઈ જશે તો.
એ વાંધો નહીં, ચકા એટલું જ કરવાનું.
મારા બાપની સોગન આ લોબર ટૂંકી થઈ જશે. અલ્યા પતંગ તો ફાટી ગયો છે,
એ તો ચકાઈ દે, હું હતું નહીં.
ચકાઈ દે વાંધો નહીં. શું કરીએ કયો, અમારા છોકરોને આવડતું નહીં કિન્યા બોત. આટલા બધા પતંગ ચો મેલ્યા? પચીસો રૂપિયાના પતંગ લાવ્યો તો ને, એવું છે.
ચકાઈ મારે.
આવું માર તો છોકરો સારું કરજો બાપ. માર તો એક ને એક જ છોકરો છે પાછો, એક ને એક જ છોકરો છે. એની માં મરી ગઈ એટલે હું કરું? છોકરાને મોટો કર્યો છે નોનપણથી, નોનપણથી મોટો કર્યો છે, બકરીઓનું દૂધ પાઈ પાઈ. શું કરું? ડોશી ઉપર રહીને જોતી હશે કિન્યા બધું, તું જોજે ડોશી. ઓવે શું કરું કયો? તાના વળી આ કંટાળા છે, આખા દાડા કંટાળી ગયા ખેતરમાં ખેતરમાં રહી રહીને તો.
તુમાભા શું કરો છો?
ઓ તખાભાઈ આવો, બેહો બેહો.
આવો
તમે ભૂલા પડ્યા છો?
ભૂલો પડે, હું ગજબ થઈ ગયો ગામમાં તો હું વાત કરો.
કોણ મરી ગયું?
મારી કોઈ નહીં ગયું, આપડે દીકુભાઈ નહીં એ હું તમારા ઘેર પતંગ લઈને આવતો, ચેલા સો હાથ પતંગ લઈને આવતો ડબલું માટે,
ઓવા એટલે હું થયું દીકુભાને?
તે રસ્તામાં મળે તે બધા પતંગ ફાડી નાખ્યા બોલો.
એ દાઢિયાનો પતંગ ફાડી નાખ્યો?
ઓહો,
એટલે ચમ ફાડી આલ્યો તારો પતંગ?
કે ગામમાં હું પતંગ ના ચગાવું ને કોઈ ને ના ચગાવવા દઉં એમ કીધું કે મને ઉતરાણ ગમતી નહીં, પતંગ કુકુન ચગાવે કે બધાના પતંગ ફાડી નાખું.
અરે એ તો કોઈ ગોમનો કોઈ મુખી છે કે સરપંચ છે તો પતંગ બધાના ફાડી આલે છે? રૂપિયા પંદર રૂપિયાનો એક પતંગ આવે છે.
હું ચેલા એક કોડી પતંગ લાવ્યો તો પાંચસો રૂપિયાના બધા પતંગ ફાડી નાખ્યા બોલો.
સાચું કે હતું જુઠ્ઠું?
સાચું કે છે? કોઈ દૂધ પીતા છે જૂઠું બોલે તું નો.
હા તું જ કહું,
આ તો જુઠ્ઠું એ કે
એટલે મોટા મોટા વાત કરતા છોકરો તમારે ના બોલાય, તમે જ્યાં જ્યાં છો તો તાન વળી
મોટું નહીં.
આવ ધક્કો મેલે હું તો ભૂઈ પડે બોલો કે જાવ પતંગ વાળો થઈ ગયો હું તેમ કરીને ધક્કો મેં ભૂઈ પાડ નાખી.
એવું છે.
તાન
તાન તો મારે એને મળે તો ધોકા પાક જ આલવા છે, બીજું કશું કરવું જ નહીં.
મેથી પાક આલી દ્યો.
મેથી પાક નહીં, ધોકા પાક, તને ખબર ના પડે.
એટલે
અરે તો તો કાપા કાલો
ઓ ખાટાબા આવો આવો, જય માતાજી. બેહો બેહો. આ બધા છોકરા ફોન લેતા, લોટો ફોન લેતા.
બેહો
ના પોઈ નહીં પીવું, ના પોઈ નહીં પીવું.
નહીં પીવું? બોલો.
શું કરો
ઘણા દાડ તો તમે આજે મારા ઘેર આયા છો,
આબુ જ પડે ને.
ઉતરણ કરવા
ઉતન કરવા આયા છો?
હું ઉતરો તો ઘેર કાઢતો તો ઉતરો તો અત્યારે રસ્તામાં બે કાપી અને એક પતંગ જે લેવા હતો આ દોરી વધી હતી થોડી
તાના શું થયું? હા હા હા.
ઉપર ચકાવતો તો બરોબર. અને પેલા નહીં પેલો શું કેવાય પેલો દાઢિયાર
હવે ગામમાં તો દાઢી ખાસી બધી છે લોકોને.
ઓળખતા નહીં તમે પેલા દીકુબા,
ઓવા દીકુબાન તો ઓળખું સારી રીતના.
મારી ફિરકી ને બિરકી બધું બોરામાં આવી દીધું.
મારા બાપની સોગન આવી ને આવી કમ્પ્લેન લઈને આવ્યો છે. એ કે મારો પતંગ ફાડી આલ્યો, કે મારા કન આવતો તો પતંગ ચકાવા કે ફાડી આલ્યો.
અને પતંગ છેલ્લો એક જ હતો.
લાવ બાંધી દીધી કન્યા,
ઓવા લે છોકરા તું જજે,
હાલો હોય તો પતંગ આવજો, જાય આવજો.
પકડી રાખો ખાટા ફિરકી
નહીં પકડવી, તું જા ને હોય બેઠો બેઠો હોય ચકાય ઓમે આમ જશે તો.
લે લે ચકાય.
પકડો તો ખા તમે.
હું કહેતા હતા કહેજો તમે.
ચગાય તું માર
હા
આ પેલા શું કરશું દીકુભા તે આપડે હવે?
દીકુબાના બીજું કશું નહીં, તમે બી હ હું હારો ધોકો ખોરું.
કોઈ બેહો ધોકો નહીં ખરો પેલા.
તાને
આપણે એમની ધોકો નહીં ખરો પેલા.
એટલે કોકનો તહેવાર બગાડે, એટલે કોક પતંગ ચકાવતું હોય તો રૂપિયા સાતસો રૂપિયાની ફિરકીઓ આ ભાગી ના ખાય કોઈની ફિરકીઓ.
મારા મોઘી નથી પણ સાતસો રૂપિયા ફિરકી લાવ્યો તું.
તાને
હા બા, મારે પતંગ ફાડ નાખી અને તો બોલો, હું આના ઘેર જ આવતો તો ચગાવા, મારે એવું કર્યું અને મને
તમારે એવું કર્યું?
નથી
તો ભૂલ પાડ નાખ્યું બોલો.
ભૂલ પાડી દીધો.
હારું, મારી વાત સાંભળ, તું હંતન જોઈ રહેજે, જા તું હંતન જોઈ રહેજે ને દીકુબાન તો એવો મેથી પાક આલું ને તું જો, તું જોઈ રહેજે હંતન, ખાલી તું જોઈ રહે, કોઈ આવતો નહીં હો, તું હંતન જોઈ રહેજે.
તારે કે જા હોય તે તમે મારજો પાછા હો.
ઓવર
ના કેવું પડે, મારા પતંગ ને દોરી બધું નાખે તો ના આવ્યું તો નહીં છોડું.
નહીં ચકતો આ તો બાપા,
હાર હું જાઉં તારું,
હાર જો
હવે પેલા ઉંદેરું હે દરમાં રહીને જોઈ રહે એમ જોઈ રહેજો હો.
હું તો કોઈ ઉંદેરું છું દર મરાઈને જોઈ રહ્યો.
જા જા ઓમ જા, જોવા તો ખરા દોઢ ફૂટતા છે ને બોલો છે એવું.
જબરું બોલો, એ તો કોઈ એવા ખોડ્યું નહીં પેલોનું.
તાને પતંગ ફાડ્યો તો બોલા ના હો હું.
તાનું અરે માર તો જબ્બર બવાલ દીધી.
ચકતો જ નહીં બાપા પતંગ.
આ આવશે ને મારા ઘેર આવશે તો જ હશે, આવશે ખબર હે.
આવશે તો ખરા જ ને.
સોમાબાના ઘેર છોકરો પતંગ લાયા છે, મારા ઘેર આવે ને તો ધોકો લઈને જ જવું છે.
ધોકો લેતા હોય ખારો મસ્ત.
જા બેટા ધોકો લેતા.
જા માંગ ધોકો મંગાવો એક. અરે આ
બાવળિયાનો લાવો, હરાનો લાવો તો ચીકુડીનો લાવો.
તું હો ભર પેલા આ અંદર મેક ને કાંઈ ફાડ નાખશે બધું નાઈ દેશી.
ના ફારો,
આ એના બાપ જેવો છે, બે પાવડા વધારે મારા એવો છે.
તું એ અંદર ફિરકીને અંદર મૂક જા પેલા.
હું લેતા ઉભા.
તો પતંગ લઈ લે, ફાડ નાખશી હમણાં.
એનો ફારે કોઈ મિલવા દે.
બે પેલા ફાડ નાખી નાઈ દેશી બધું.
એ છોકરા, અરે એ તો મોટું પડે નાનું લાય.
લો લોખંડની પાઇપ.
અરે આ
લે જો આ તો હમણાં પેલું થાય કેસ થાય, મેં લે જા જલ્દી દોડ.
વાંધો નહીં, વાંધો નહીં.
તું લઈ જા લે, ના લેવાય એવું.
તમે દેવાન કહેતા હતા.
તે મારો તો છોકરો માથે પડે, મારા જવા દે.
તને મેં કહેવાનું તો
ત્યાં તો બોડા મેને બોડું ફોન છે દિવસ માનતા નહીં, તે બાપનું કીધું કશું માનતા જ નહીં.
જલ્દી મેકીને આવો આ બાજુ. હા તું અંદર મેં ક્યાંક લે જા ને ફાડ નાખી હમણાં પછી કહેતો નહીં પછી.
આવું તો બહુ થઈ ગયું.
ચા કાવ જજે તમે મંડ્યા હોય તો ચા કાવ.
હા હા આવું તો હતો, આવું તો આ ફોરું તો આવું.
હા આવું જોઈએ.
બોલો સોમભાઈ, જય માતાજી. અલે છોકરા ના ફિરકી લાય,
અરે
આઈ
અરે છોકરાને ફીંકીને પતંગ કેમ ફાડી આલ્યો છે?
ફિરકી લાય. સોમભાઈ વાપરો પેલા, મને બેહવા દો પેલા, નહીં ચાલે.
બે હા બે
વાપરો, મારા ઉતરાણ ગમતી નહીં એટલે હું કોઈના
ચમ ગમતી નહીં?
એ દીકુબા, મારે ચમ ફાડ નાખું પતંગ?
ગામમાં પતંગ નહીં ચકા દેતો. ભાઈ તું ફિરકી નોખી દે.
ના ના નાખું.
મારી વાત સાંભળો, તમારા ડોશી ના ગમતી હોય તો ગમના ડોહા ડોશીઓ બધી કાઢી મેલા કહેજો મને પેલા.
અલે ડોહા ના કઢે, પણ મને ઉતરાણ ગમતી નહીં એટલે હું કોઈને પતંગ ચકા દઈએ નહીં અને કોઈના ફિરકી પકડા દઈએ નહીં હાથમાં. નોખી દે, લે નોખી દે, વગર લાવવાનું નહીં.
એ દીકુબા એવું ના થાય લે. અલે ઓના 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 દો લે, અલે દો લે, અલે દો દો દો.
બે આલો બે બે આલો બે લ્યો ભણો બે લ્યો
બધું નીકળી ગયું છે.
લ્યો, મારે લ્યો.
લો લાવ લાકડું લાવો.
જે મારા છોકરા છોકરાનો પતંગ ખાલી દીધો છે, ફાડી દીધો છે.
લ્યો તમે આલો, મારે તો વધારે વાગી જાય.
અલે સોમભાઈ રવા આમાં. બાપા અરે નહીં પારું
આમ ફાડશો કોઈના પતંગ ફાડશો?
ઉભા કરો, ઉભા કરો, ઉભા કરો, ઉભા કરો.
સોમભાઈ.
બાબા બનાવવા જોઈએ પાવનો કાપડા તો બે ઢેરે કે
ઉભા કરો.
પેલું તો દેવાનું હતું.
બે આલો તું હતું દેખો હજી.
ના જો આમાં જો, આમ જો તમારો ગુસ્સો લઈ.
અરે સોમભાઈ ઉભા રહો તો ખરા, મારે તો કેવાના મકોડા જતા રહેવું કરો કયો.
આ ધોતિયો બોતિયો બધું નીકળી જાય છે તમારે મારવા મારવામાં તો.
હા
મારા ધોતિયો ઢીલો થઈ ગયો છે.
અરે સોમભાઈ,
આમાં તમે નેકળો, મારા પતંગ પતંગ બધું આ ફાડનો છે જેવું કર્યું આટલામાં.
અરે એવું કરો કરો, હોભળો તો ખરા,
બાબા પેલો પતંગ જાય દોરું.
તું તું જલ્દી પર
તું જા, તું પતંગ લેતો આય.
હોભળો તો ખરા, મારા કેવાના મકોડા જતા રહે. મારા બાપની સોગન હું કરું કયો? આમાં તો કોઈનો પતંગ ના ફારું કે ફિરકી ના કોઈને નોખી દઉં કે એવું થયું.
ફારો પતંગ ફારો, આમાં અડો કોઈનો પતંગ
ના ના, દેવામાં દવા કરાવી પડશે મારે તો કયો.
દેહવામાં આ બધા ખેસા નખ પાલિક જેવા.
ચાલ.